હલો, જય રામાપીર, જય માતાજી. તો નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. તો અમારે જો જસદણથી રૂમ સાફ કરવા આવ્યા હતા બે દીથી, આજ રૂમ સાફ થઈ રહી છે. જો આજ રૂમ સાફ થઈ રહી છે, કલર કામ થઈ રહ્યું, બધું ગોઠવાઈ રહ્યું છે. તો હાલો તમને બધાને કલર કામનું કેવું બધું કામ થયું છે દેખાડું તો તમને બધાને. હાલો અમારા બ્લોકમાં આગળ જોતા રહીજો. જો અમારે રીલ ઉતારતા હતા, જો રીલ ઉતરી ગઈ. હાલો જો આવી રીતનું કાંઈ કલર કર્યો છે. જો આ રૂમ જો તૈયાર થઈ ગયો છે. બે દીથી શણગારતા હતા, જો આજ તૈયાર થઈ ગયો રૂમ આવી રીતનું. જો બે દીથી રૂમ સારો કરતા હતા, તો જો આજ રૂમ સારો થઈ ગયો છે. જો આવી રીતનું કંઈક ગોઠવી દીધું છે. જો અમારે પટ્ટારીનો પટ્ટારો બનાવે છે નવીનમાં. તો અમારે સાતુભાઈને જો હજી ટાઈટ આવે છે, હજી કોટ પહેરે છે. તાર વાડીએ આવવાનું છે? હાલો તો અમે વાડીએ જવાના છીએ હવે. હાલો તો હવે જો રૂમ તો સારો થઈ ગયો છે, એક રૂમ સારો કર્યો છે, તો હવે અમે જાવીશું વાડીએ. તો અમારા બ્લોકમાં આગળ બના રહેજો. હવે વાડીએ જઈને મળશું. એ હાલો ને હવે બંધ કરો ને, વાડીએ જાવું છે હવે. અમારે જોને કારીગર બંધ નથી કરતા, વાડીએ જાવું છે. હાલો ને જો હવે વાડીએ હાલતા થઈ ગયા છે. જો ગાડી તૈયાર કરી છે, જો હવે વાડીએ જાવી છે.
હા, તારા આવું તા
આવશે?
હાલે.
હાલે સાયકલ લઈને આવશે. જો પાંચ વાગી ગયા છે, નિશાળિયા છૂટી ગયા. નાતા હતા ને એવું કરતા હતા.
હે હાલો, જો વાડીએ પૂજી ગયા. હવે આ જો આમ કંઈક મથે છે.
હા જો વાડીએ પૂજી ગયા, કે દુના આજ વાડીએ આવ્યા.
વાડીએ પૂજી ગયા, વાડીએ.
હું તો આજ આવ્યું લગભગ દસ પંદર દી થઈ ગયા હશે વાડી આવી એને.
હા, કેટલા દી થયા?
લગભગ દસ આઠ દી તો થઈ ગયા હશે. તે દુની દાજ વાડી આવી. ઘઉં વાવ્યા, આમ જો ઘઉં હોય તેને ઉગી ગયા.
તો
હું તો વાડી આવી જ નથી. આજ એટલે જ આવી આટો મારવા. જો હાલો તે હવે આજ તો વાસીદું પડ્યું છે, મારે વાસીદું કરવું પડશે.
હવે
વાડી આવી જો વાસીદું કરવું પડશે.
વરસાદ ઉતરવું પડે. તું તે જગ્યાએ આવી છે.
વાસીદું કરવું પડશે. ઓહો, ઘીહોડા જો કેટલા બધા ઉગ્યા. આ બધા ઘીહોડા ની છે, બોલો. હાલો તે વાસીદું કરી નાખું, બીજું તો હું.
એ એટલો કપા છે, ઘઉં ભાઈ દીધા. ઉલ્ફા તો રહ્યો શેઠો દેખાય કપા. બીજું શું કહ્યું? સીણા
સિન્યા આવે સિન્યા.
સીણા એ તો શેઠા છે, ક્યારેક બતાવીશ.
હા, ક્યારેક બતાવશે. ક્યારેક સણિયાનો બ્લોક આખો બનાવીને મૂકી દેશી. પેલા જામફળ ખાઈ લો, પછી વાસીદું કરું.
ક્યાં જામ પણ સેમાં
હા રે હોય તો ખરા જ ને, એકાદું મળી રહેશે ભાઈ મારી માટે.
કાસા છે.
હવે તો બીજા ફલના તો કાસા જ કહેવાય ને. ઓહો, બહુ નાના નાના છે હવે તો. એક છે પણ એ તો કેવું છે, ખાઈ ગયેલા છે કે
એ અડધું એ જનાવર ખાઈ ગયા.
એવું છે?
પડવાય ને
એમ થોડા ખાય. હા, આ તો ખાઈ ગયા છે જનાવર. જો આવા જામફળ છે, પણ જો જનાવર રહેવા નથી દેતા.
ઝીણા ઝીણા નકરા છે.
આ તો
છે
હા, હું વાસીદું કરી નાખ.
વાસી તો કરી નાખો. વાહ વાહ વાહ, વાડીની મોજ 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 મોજ. જો કોમેડી કિંગ સમજા વાસીદું કરે છે, વાસીદું કરે,
તઈ હું આ વાડી આવીને તો વાસીદું કરવું પડે.
વાસીદું કરે. વાડી આવીને વાસીદું કરવું પડ્યું.
તઈ હું વાડી આવીને તો વાસીદું કરવું પડ્યું. વાડી હવે કેજો હો.
વાડી આવીને વાસીદું કરવું પડ્યું. જો તો આપણે આજે એનો વિડીયો આખો લઈ લેવો છે. વાસીદું વાસીદું કરે એનો વિડીયો લઈ લેવો છે. જો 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 બધા જોયા કે છે આ વાસીદું કરે.
આ બધા એમ કે થાય છે કે આ વાસીદું કરે છે, આમ જોઈ લે, વાસીદું કરવું જ પડે ને.
જોઈ લ્યો, જોયું જોયું કોમેડી આજ ઘામાં સડી ગયા, નકર ન આવે. આટલી જ બાજરો છે, બાજરી બાજરી. હા, મેં શેવડી છે.
એ લે. હમ. હા, એ રસિયો રૂપાળો રંગ રેલિયો, આ વાડીએ આવું ગમતું નથી.
મારે શું?
મારતી નહીં.
હા, એમ ન મારે. હાલો, જો ઘરે પૂગી ગયા છીએ અને બધા રસોઈ તૈયાર હતી, તો જો વાળું કરવા બેસી ગયા છે બધા. જો અમારા ધનવી બેન હોય તેને, હા લે, અમારા સાતુભાઈ હોય તેને ભાઈ જો વાળું કરવા બેસી ગયા કે મને તો ખાસ વિડીયોમાં લેજો. હાલો, અમારા સાતુભાઈને લઈ લો. હાલ બોલ, શેનું શાક બનાવ્યું છે? હે, શેનું શાક બનાવ્યું છે એમ પૂછું છું. પાછું કે મને લ્યો વિડીયોમાં, બોલતો જ નથી. હા, બોલતો ખરો. ગાંઠિયાનું છે. હાલો, જો ગાંઠિયાનું શાક છે અને બાજરાના રોટલા છે. તો બધા બેસી ગયા છે વાળું કરવા. તો હાલો, જો અમે પણ વાળું કરવા બેસી જવીશું. જો દીદી બેન તાપે છે, અમારા પિયુષભાઈ અવળું ફરી ગયા. હાલો, જો હવે દીદી બેનને એનો ખાવાનો વારો આવી ગયો. હાલો, જો આ બાજુ હશે મારા દેરાણી, જો વાળું કરવા બેસી ગયા. બાજરાના રોટલાને કળી શાક. જો અહીંયા ખાઈ ખાઈને સિંગ ખવાવા મળે છે. કા જીગુભાઈ, તેને જ ખાધી છે?
હું કોકો ભજી ખાઈશ.
કોક કોક હજી ખાય છે. દીદી બેન ને થામું જોતા. જો લે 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 લે. હાલો, જો હવે અમે બે જયા વાળું કરવા. હાલે ધનવી, આમ ફરી જા, આમ આમ આ બાજુ જોતો. બોલ, હું બોલશો? બોલ. લો હાલો, સાતુ ભાઈ ભાગ્યા દહીં મૂકીને.
ખાઈ લીધું. ખાઈ જા, હવે હાથ ધોઈ જા.
હાલે, કોઈ નહીં ખાય, થઈ જશે.
એ નહીં હાથ દે મને.
જો વાળું પાણી કરી લીધા અને વાસણ મળ્યા છે ઉટકાવા. જો દીદી બેનને તો વીડિયો નહીં થાવું ને એટલે એ આવી આવી એના કાકી એક જો ઠામડા ઉટક્યા છે. દીદી બેનને વીડિયો નતા આવે. હા જોઈ લે, જો બધા વાળું પાણી કરીને તાપવા બેસી ગયા. જો
ઓય.
જો આપણે આપણે તો વાળું પાણી કરી અને જો ખાટલે બેસી ગયા છીએ. આપણે તો કાંઈ વાસણ બાસણ ઉટકવાના હોય નહીં, આપણે તો ખાટલે બેસી ગયા છીએ. હા જો અમે તો ખાટલે નિરાતે બેસી ગયા. જો અમારે શેઠ તો જો અહીં ખાટે બેસી ગયા છે. જો જો એ કેમ મોટું કરે જો તો. લે અમારે સાતુભાઈને બહુ દાંત આવ્યા. લે લે સાતુ. હાલો તો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છીએ. તો બાય બાય, ટાટા.